એવી તે શું ઘટના બની હતી કે ચોર્યાસી રાણીઓએ એક સાથે જોહર કર્યું? અને જોહર પણ કેવું કે એના પતિ જીવતા હતા અને ચોર્યાસી રાણીઓએ પોતાનો જીવ આપી દીધો. શું બની હતી ઘટના કે પતિ જીવતા ચોર્યાસી રાણીઓએ આવું કરવું પડ્યું? બોટાદ જિલ્લામાં આવેલું રાણપુર. રાણપુરના રાજા રાણજીએ એક સુંદર કિલ્લો બનાવ્યો હતો. કિલ્લો પણ બે નદીઓની વચ્ચે બનાવવામાં આવ્યો હતો. કહેવાય છે કે કિલ્લાની સુંદરતા, એ કિલ્લાનો માહોલ ખૂબ જ રળિયામણો હતો. એ કિલ્લાની અંદર રાજાની ચોર્યાસી રાણીઓ હતી. એ રાજા પોતાની ચોર્યાસી રાણીઓ સાથે કિલ્લાની અંદર રહેતા હતા. રાજા પોતે ખૂબ ધાર્મિક હતા. રાજા ભગવાનને માનતા અને સારા કામો પણ કરતા. પણ એનો એક એવો નિયમ હતો કે પોતે ક્યારેય પણ બીજા ધર્મને માનવાવાળા માણસોનો ચહેરો નહીં જોવે. રાજાએ પોતાની ચોર્યાસી રાણીઓને ખૂબ જ માનતા અને વધારે સમય પોતે રાણીવાસમાં જ વિતાવતા અને રાણીઓ પણ નદીના કાંઠે બનેલા મહેલના ઝરૂખાઓમાંથી સુંદર દ્રશ્યોને આનંદ માણતા. જીવન ખૂબ સુખમય હતું. એ જ સમયે કહેવાય છે કે એક વૃદ્ધમાં અને એનો દીકરો જુનાગઢની જાત્રાએ ગયેલા હોય છે અને જ્યારે પરત ફરતા હતા ત્યારે તે ચાલીને ત્યાંથી નીકળે છે અને સાંજનો સમય થઈ ગયો હોય તો તે ત્યાં જ રોકાવાનું પસંદ કરે છે. નદીના કાંઠો હતો તો અહીંયા જ આપણે રાત રોકાઈ જઈએ એવો વિચાર કરે છે. એ તો ત્યાં રાત રોકાઈ જાય છે. સવારે રાજા પોતાના નિયમ પ્રમાણે નદીના કાંઠે બ્રાહ્મણો સાથે પૂજાપાઠ કરવા માટે જાય છે. પોતાનો નિયમ પ્રમાણે બ્રાહ્મણો છે એ મંત્રોનો ઉચ્ચાર ચાલુ કરે છે અને રાજા સાંભળે છે. પણ ત્યારે દૂરથી એ મા દીકરાની વાતોનો કંઈક અવાજ સંભળાય છે, જેના લીધે રાજા એ મંત્રોમાં ધ્યાન નથી દઈ શકતા. આથી રાજા ગુસ્સે ભરાય છે અને એ બંને જણા જે કોઈ પણ હોય એને પોતાની સામે લાવવા માટે કહે છે. આમ રાજા ખૂબ જ ગુસ્સામાં હતા અને જ્યારે એની માં અને દીકરા સામે આવે છે ત્યારે એ વૃદ્ધ માની સામે જ ગુસ્સામાં માના દીકરાને રાજા મારી નાખે. હવે વૃદ્ધ માં છે એ સાવ તૂટી જાય છે, પણ રાજા સામે તો કંઈ કરી ન શકે. પણ તે રાજા પાસે બદલો લેવા માંગતી હતી. તે રખડતી ભટકતી ઘણા દિવસો પછી અમદાવાદ પહોંચે છે મોહમ્મદ બેગડા પાસે. ત્યાં જઈ અને તે બધી વાત કહે છે કે મારી સાથે આવું થયું છે. ત્યારે મોહમ્મદ બેગડા પણ તેને સાથ આપે છે અને તેને કહે છે કે તમારા દીકરાનો બદલો હું લઈશ. આવી રીતે મોહમ્મદ બેગડા છે પોતાની સેના છે એ રાણપુરમાં મોકલે છે લડવા માટે. હવે આ વાત એમ છે કે અહીં રાણપુરના રાજાઓના સૈનિકોને ખબર પડે, પણ રાજા એટલા ગુસ્સાવાળા હતા કે જો રાજા પોતાના રાણીવાસમાં હોય અને તેને કોઈ પ્રકારનો ખલેલ કરે તો રાજા પછી એ સૈનિકોને મૂકતા નહીં. આમ છતાં રાજા જ્યારે રાણીવાસમાં હતા, રાણીઓ સાથે ચોપાટ રમતા હતા, ત્યારે ડરતા ડરતા સૈનિકો તેને જાણ કરે છે. રાજાને જાણ થતા તે બધી એટલે કે ચોર્યાસી રાણીઓને પોતાની પાસે બોલાવે છે અને કહે છે કે હું લડવા માટે જાઉં છું. પણ એક યુક્તિ બતાવે છે કે જ્યાં સુધી મેદાનની અંદર લાલ ધ્વજ દેખાય ત્યાં સુધી સમજવું કે હજી તમારા રાજા જીવતા છે, અને જ્યારે એ લાલ ધ્વજ છે એ દેખાતો બંધ થઈ જાય તો માનવું કે રાજા કામ આવી ગયા છે. હવે આવી સૂચના આપી અને રાજા યુદ્ધ માટે નીકળી જાય છે. જ્યાં જઈ અને યુદ્ધ થાય છે. યુદ્ધ ઘણા સમય માટે ચાલે છે એવું ઇતિહાસમાં કહેવાય છે. પછી એવું થાય છે કે યુદ્ધ પણ રણજી એટલે કે આ રાણપુરના રાજા જ જીતે છે. પણ જીત્યા બાદ એમ કહેવાય છે કે જે ધ્વજ હતો એટલે કે જે રથ ઉપર ધ્વજને રાખવામાં આવ્યો હતો એ રથના ઘોડાઓ પાવા માટે નદી ઉપર ઉતારવામાં આવે છે અને રાણીઓને જે ઝરૂખા ઉપરથી બેઠી બેઠી ધ્વજને જોઈ રહી હતી, ધ્વજ રાણીઓને દેખાતો નથી. રાણી સમજે છે કે હવે આપણા રાજા કામ આવી ગયા છે અને દુશ્મન કોઈ પણ સમયે અહીં પહોંચતા હશે. અને કહેવાય છે કે મહેલની અંદર એક કૂવો હતો. કૂવાની અંદર એક પછી એક રાણીઓ તેની અંદર પડવા લાગે છે. કોઈનું ડૂબવાથી મૃત્યુ થાય છે તો કોઈનું એકબીજા ઉપર પડવાથી, એમ કૂવો લાશોથી ભરાઈ જાય છે. રાજા જ્યારે પોતાના મહેલની અંદર આવે છે અને આ દ્રશ્યો જોવે છે કે મારો આખો સંસાર વિખાઈ ગયો છે, હવે મારા માટે જીવવા જેવું કંઈ નથી, ત્યારે પોતે જ્યારે ઓલી સેના હારીને જઈ રહી હતી એની સામે ફરી લડે છે અને પોતે હારી જાય છે અને કામ આવી જાય છે. મિત્રો, આજે પણ આ નદીના કિનારે આ કિલ્લો જોવા મળે છે. ત્યાં રહેતા લોકોનું માનવું છે કે આ કુવાની અંદર રાણીઓના શીશોનો અવાજ આવે છે. ક્યારેક ચોપાટ રમતા હોય એમ ચોપાટનો અવાજ પણ આવે છે. હવે તો આ કિલ્લાનો ઝાઝો ભાગ રહ્યો પણ નથી, ખૂબ ઓછો ભાગ જોવા મળે છે, જ્યાં પર્યટનો અને ઇતિહાસ પ્રેમીઓ ફરવા માટે અને જોવા માટે જાય છે. તમને આ ઇતિહાસ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ગમ્યો હોય તો લાઈક કરતા જાજો અને આવા જ વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.